નમસ્કાર મિત્રો, આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ જોઈશું. કપાસ બીટી ચૌદસોથી સોળસો, લોકવન ઘઉં પાંચસો પચ પાંચસો ત્રેવીસથી પાંચસો પચાસ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો સત્તરથી પાંચસો બાવન, સફેદ જુવાર સાતસો સત્તાણુંથી આઠસો પાંસઠ, લાલ જુવાર આઠસો છાસઠથી નવસો ને ચોસઠ, પીળી જુવાર ચારસો ત્રીસથી ચારસો પંચોતેર, બાજરી ચારસોથી ચારસો ને પચાસ, તુવેર ચૌદસો પચાસથી બાવીસો એંસી, પીળા ચણા અગિયારસો પિસ્તાલીસથી તેરસો ત્રીસ, સફેદ ચણા પંદરસો અગિયારથી પચીસો, અડદ પંદરસો પંચોતેરથી ઓગણીસો પચીસ, મગ તેરસો પચાસથી સોળસો ને પંચાવન, ચોળી બારસો અઠ્ઠાવનથી બે હજાર નવસો, વટાણા પંદરસોથી એક હજાર નવસો, શિંગદાણા સોળસો પચીસથી સત્તરસો પચાસ, જાડી મગફળી અગિયારસો પાંત્રીસથી તેરસો ને સત્યાવીસ, ઝીણી મગફળી અગિયારસો દસથી બારસો ને સાઠ, તલ એકવીસો પચાસથી ચોવીસો ને પંચાણું, સૂરજમુખી છસો એકાવનથી છસો એકાવન, અરજી એક હજાર પચાસથી બારસો ને ત્રણ, અજમો ચૌદસોથી બાવીસો, સુવા તેરસોથી ચૌદસો સાઠ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને ત્રેસઠ, સિંગફાડા અગિયારસોથી એક હજાર પાંચસો, કાળા તલ ત્રણ હજારથી તેત્રીસો ને દસ, લસણ અઢારસોથી ત્રણ હજાર એંસી, ધાણા અગિયારસો વીસથી ચૌદસો, વરિયાળી નવસો પચાસથી તેરસો પચાસ, જીરું તેતાલીસો પચાસથી બાવનસો ને એક, રાઈ એક હજાર સિત્તેરથી બારસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો ને એંસી, રાયડો નવસો પચાસથી એક હજાર ને પચાસ, રજકાનું બિયારણ સુડતાલીસો એંસીથી ચોપનસો પાંત્રીસ, ગુવારનું બિયારણ એક હજાર ચોપનથી એક હજાર ને ચોપન. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.